નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ Lcb અને sog 3160 ગ્રામ હાઈ બ્રાન્ડ ગાંજો પકડી પાડ્યો. 3 પેકેટ ગાંજાની કિંમત 1,10,60,000 સાથે અન્ય 6,00,000નો પણ મુદ્દામાલ જપ્ત. પોલીસે ચાર આરોપીઓની કરી અટકાયત. ભવનાથ ક્ષેત્રમાં વેચાણ અર્થે આવેલા હોવાનું આરોપીની પૂછતાછમાં જણાવ્યું. ધવલ ભરાડ, હુસૈન તુર્ક, મુઝાઈદીન યુસુફઝાઈ, જહાંગીર શાહમદાર નામના ચાર શખ્સોની અટકાયત. એક મહિલા સહિત અન્ય બે હજુ આરોપી પકડવાના બાકી. ટોયોટા ગ્લાન્ઝા કારમાં રેકઝીનની બેગમાં રાખેલો હતો હાઇબ્રિડ ગાંજો.
જુનાગઢ લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા sogની ટીમને અને તેમના અધિકારીઓને જે સંયુક્ત બાતમી મળેલી તેમના આધારે જુનાગઢ યુવનગર રોડ પાસે આવેલા મહાનગર સંચાલિત પમ્પિંગ સ્ટેશન પાસેથી જે હાઇબ્રિડ ગાંજાના 3.160 કિલોગ્રામ જેટલા જથ્થો, જેના ત્રણ પેકેટ અને જેની બજાર કિંમત 1 કરોડ 16 લાખ રૂપિયા થાય છે, આ જથ્થા સાથે ચાર આરોપીઓને પકડી પાડેલા. જે Lcb અને sogની ટીમને જે બાતમી મળેલી તેમાં મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ, જહાંગીર રજાક શાહ શાહમદાર તથા હુસેન નાસિર પઠાણ, આ ત્રણેય જુનાગઢના, અન્ય આરોપી ધવલ કાળુભાઈ વરાળ જે વિસાવદરનો, વ્હાઇટ કલરની ટોયોટા ગ્લાન્ઝા કાર GJ 11 DB 80 નંબરવાળી ગેરકાયદેસર રીતે પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો લઈને નીકળેલ હોય તથા અલગ અલગ જગ્યાએ ગ્રાહક આના વેચાણ માટે ગ્રાહકો શોધે છે એ પ્રકારની હકીકત મળતા Lcb તથા sogના અધિકારીએ પોતાની ટીમ સાથે જઈ અને આમને પૂછપરછ કરતા તેમની ગાડીમાંથી છે એ આ ત્રણ અલગ અલગ એક ઠેલો મળી આવેલો અને જે ઠેલાની તલાશી લેતા તેમાંથી હાઇબ્રિડ ગાંજાના ત્રણ પેકેટ મળી આવેલા. પંચો સાથે વિડીયોગ્રાફી સહિત જે NDPS act મુજબ જે પ્રોસિજર છે તે પ્રમાણે કાર્યવાહી કરતા કુલ 3 કિલો 160 ગ્રામ જેટલો છે એ આ જથ્થો મળી આવેલો અને જે બજાર કિંમત 1 કરોડ 16 લાખ 71 હજાર જેટલી થાય છે. આ આરોપીઓ હાલ જે મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ, જહાંગીર શાહ રજાક શાહ શામદાર, હુસેન નાસિર પઠાણ તથા ધવલ કાળુ વરાડ, આ તમામને અટક કરવામાં આવેલા છે. અન્ય પણ આ પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે હકીકત સામે આવેલી છે તેમાં આ આરોપીઓએ રાજકોટની શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી આજે રાજકોટ રહે છે અને તેમના મારફતે કોન્ટેક્ટ થયેલો. જે લેડી છે એ ગઈ જનરલી બેંકોક અને થાઈલેન્ડથી આ જે પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો છે તે લાવીને તેનું વેચાણ કરે છે અને તે પણ એક બરોડામાં મોબાઈલ નંબર આપેલો છે જેની સાથે સંપર્કમાં હોય. તો ગઈ તારીખ 27/10/25ના રોજ જુનાગઢ ખાતે ઝાંઝરડા ચોકડી પાસે આવેલી હોટલમાં રોકાયેલી. ત્યારબાદ આ જે આરોપીઓનો સંપર્ક થયેલો અને તેમાં ધવલ કાળુ ભરાડ તથા મોઇન સતાર ખંધા આ ધવલની જે ગ્લાન્ઝા ગાડી છે તે લઈ ગયેલા અને 28/10ના રોજ છે આ અન્ય આરોપીઓ મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ તથા જહાંગીર શાહ રજાક શાહ શામદાર અને હુસેન ઉર્ફે દરબાર નાસિર તુર્ક બેંકોકથી જુનાગઢ આવેલા. આ આરોપીઓ મૂળ જુનાગઢના વતની હોય અને આમની પાસે જે ગાંજાના 4 પેકેટ હતા તે પૈકી 3 પેકેટની ખરીદી કરેલી. ત્યારબાદ આ લેડીને છે ગોંડલ સુધી મૂકી આવેલા. હાલ આ દિશામાં છે એ ઊંડાણપૂર્વકની તપાસ Lcb કરી રહેલ છે. વધુ આ ધવલ, હુસેન, મુજાહિદ્દીન, જહાંગીર શામદાર આ 4 આરોપીઓની ધરપકડ કરેલી છે. અન્ય શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી જે રાજકોટની, મોઇન સતાર ખંધા જુનાગઢ અને જે બરોડાનો ઈસમ જેનો મોબાઈલ નંબરથી આ શેરબાનુ સાથે કોન્ટેક્ટમાં હોય અને એનડીપીએસનું જે રેકેટ ચલાવતો હોય એ દિશામાં હાલ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે.